ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો અને શેર કરો. કેટલું ભણ્યા ગણ્યા કેટલું તમે?
ના, કાંઈ નથી.
હાવ 0 0.
હા, કાંઈ નથી એટલે.
એવું છે તો કેમ ગયા નહીં ભણવા?
હવે નાનપણથી તો ઓલું હતું એટલે કેમ જવું હવે? મજૂરી કામ જ હતું.
હે, તમે કેવડા હતા ઉંમરના તે મજૂરી કામે ચડી ગયા હતા?
હા, એટલે. હું રાજકોટ હતો, અનવર સિટી નથી મુનકા, ત્યાં.
હમ હમ હમ. આ ચેનલમાં કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. અમારી સાથે વાત કરશો તેનો ઓડિયો યુટ્યુબમાં મૂકવામાં આવશે. આ ચેનલમાં ઓડિયો ક્યારેય પણ ડિલીટ કરવામાં આવતો નથી. ઓડિયો ડિલીટ કરવાની ફરજ પડે તો 5000 કોઈપણ શૈક્ષણિક સંસ્થા, અનાથ આશ્રમ, વૃદ્ધાશ્રમમાં દાન કર્યાની પાકી પહોંચનો ફોટો મોકલવો પડશે. તમે જે કાંઈ તમારી મિલકત વિશે માહિતી જાહેર કરો છો તેની બધી જ જવાબદારી તમારી જ રહેશે. તમે નામ, નંબર, ફોટો જાહેર કરો છો તેની જવાબદારી તમારી જ રહેશે. લગ્નના નામે છેતરપિંડી કરનારથી સાવધાન રહેવું.
હલો, એ ઓલો નિશાબેન મોતી નથી?
હાલો, બોલો. એ કોણ?
હમણાં તમારા આમાં જોયું મેં વિડીયામાં,
કેટલા નંબરનો વિડીયો?
એટલે હમણાં જ હતો,
વિડીયો નંબર તો હોય ને.
એમાં મને નથી ખબર પડતી.
હા,
મોતી છે અને સોલંકી.
ઠીક, નિશાબેન.
હા,
બરોબર.
સોલંકી.
હમ હમ.
હા, તો ત્યાં હોય તો આપણું ગોઠવો ને.
હે,
હા, આપણે જામનગર થી ઓલો ફોટો તમને ન મોકલાવ્યું?
બરોબર
હલો, મારી 35 વર્ષની ઉંમર છે.
બરોબર.
મુકેશ વીરા કુવરિયા.
બેન 58 વર્ષના ભાઈ,
હે,
58 વર્ષના છે બેન.
હા, લે મારે તો છે ને આગળ પાછળ કોઈ નથી એ હિસાબે.
તમારે હાલે પણ એને પાછું હાલવું જોઈએ ને.
હે,
તમારે હાલે એને તો હાલવું જોઈએ ને.
એ તો મેં તો આ હાંભળ્યું એટલે કહું છું તમે.
હા હા, સાંભળ્યું તમે, પણ બેનને તો હાલવું જોઈએ ને. તમે એમ કે મારે હાલે, બેનને તો હાલવું જોઈએ ને.
હા હા, તો એમ કે એવું કે હોય તો કેજો છે ને તમારા મારો ફોટા.
હા, એટલે તમારે વિડીયો મુકાવેલો છે?
ના, મેં તમારામાં ફોટા અને બધું એ.
ફોટા બાયોડેટા ન હાલે, વિડીયો મુકાયો હોય ને તો મારા ધ્યાનમાં હોય.
હા
બાકી તો શું છે, હું તો આગળ શું છે કે ફોન એટલા બધા આવતા એટલે ભૂલાઈ જાય, યાદ ન રહે.
હા
તમારે વિડીયો મુકાવવો પડે તો તમને છે ને કોઈ પાત્રો એવા મળે અને અમારી પાસે હોય તો અમે તમને જાણ કરીએ. બાકી તો હું વિડીયો મુકાય ને ત્યારે તમે કહેશો કે વાત કરાવી દો તો હું વાત કરાવી દઈશ. બરાબર?
હા, તો તઈ ફોન કરો, વિડીયો મૂકો તમે મૂકો તઈ.
વિડીયો મૂકીએ ને ત્યારે તમારે ફોન કરો ને, બાકી તમારે વિડીયો તમારો બનાવીને મૂકવો પડે આમાં. તો ઘણા પાત્રો ઘણી વખત શું છે, પાત્રો અમારી પાસે આવે તો તમને ડાયરેક્ટ કોન્ટેક્ટ કરાવી દઈએ.
હમ. પણ મને એવું નથી આવડતું એટલે.
એટલે તમારે વિડીયો નથી બનાવવાનો, વિડીયો તો મારે બનાવવાનો છે. તમે જે મારી સાથે વાત કરો ને એનું રેકોર્ડિંગ હું કરું અહીંયા.
હા, તો રેકોર્ડિંગ કરી લેજો ને, બીજું હું.
બરાબર ને? વિડીયો મૂકવો છે તમારે તો પછી ચર્ચા એની કરીશું
હા હા, મૂકવો છે એટલે.
એમ.
હા
બરોબર છે.
હા, આપણે મૂકવો જ છે.
ઉંમર 35 વર્ષ.
35 વર્ષની ઉંમર છે.
હા.
જન્મ તારીખ બોલો જી.
ઓ, જન્મ તારીખ યાદ નહીં હોય મને.
હમ હમ હમ.
એટલે.
આમાં શું છે ભાઈ, ઘણી ખરી જન્મ તારીખ યાદ હોય ને તો વધારે સારું રહે, નકર આમાં શું થાય ભાઈ, ઉંમર તમે 35 કયો પણ હવે આમાં શું થાય,
હા. ના ના, એ તો એકાબીજે જોવે તો ખબર પડી જાય.
કાં વધારે ઉંમર થઈ જાય. આમાં શું છે કે આજે જેવું બને, એક ભાઈ મને 30 લખાવી છે, 35 વર્ષના, જન્મ તારીખ મગાવી ને તો 35 વર્ષના, 37 વર્ષના નીકળ્યા એ ભાઈ 37 વર્ષના નીકળ્યા.
ના ના ના. તો બસ. હા હા. એ હા
એટલે હું અમે કોઈ સાથે વાત કરવી હોય તો અમે એમ કહીએ કે ભાઈ આટલી ઉંમરના છે તો આટલી ઉંમરના હોય તો અમે એને વાત કરાવીએ. હવે ભાઈ નીકળ્યા 37 વર્ષના, બોલો.
હા હા.
એટલે આમાં એવું થાય. શું નામ છે તમારું?
ના ના, મુકેશ.
આખું નામ બોલો જી. મુકેશભાઈ.
મુકેશ વીરા.
મુકેશભાઈ વીરાભાઈ
કોરી.
ભાઈ.
કુવરિયા.
અચ્છા, આપણે આમાં લખાવેલું નથી ને તમે?
હે?
તમે લખાવેલું નથી ને મારી પાસે?
ના, લખાવેલ નથી, ઓલું મેં તું મેં.
ઘણી વખત શું છે, ડબલ ડબલ વાત થઈ જાય. એકવાર વાત કરી હોય પછી અમારે શું નંબર.
હમ. ના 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 ના, કઈ લખાયું નથી.
અચ્છા અચ્છા, તો વાંધો નહીં.
હા.
મુકેશભાઈ મુકેશભાઈ વીરાભાઈ, અટક કેવી તમારી?
કુવરિયા.
કુંવરિયા.
કુવરિયા કુવરિયા.
ક ને કુ?
હા, કુવરિયા.
કુંવરિયા.
હા. હાલો, જામનગર.
ગામ કયું તમારું? ગામ જામનગર પ્રોપર કે આજુબાજુનું ગામ?
હા. ના ના, પોરપટ.
બરાબર છે. કયા સમાજમાંથી છો તમે?
કોરી.
ક્યાં કોળી?
સુવારિયા.
અચ્છા, બરાબર છે.
હા
ઉંમર 35 કીધી ને તમારી?
હા હા હા, જોવો તો તમને ખબર પડી જાય ને.
ના ના, એ તો કોઈ વાંધો નહીં.
હા.
એ તો ભલે ને જે કાંઈ હોય એમાં કાંઈ આપણે વધઘટ નથી કરવી, આ તો ખાલી કહું છું.
ના ના ના.
એટલે અંદાજિતમાં આવું થાય અમારે.
ના ના, એ સાચી વાત. હા હા.
443. બરાબર છે. કેટલા ભાઈ બેન કેટલા તમે?
ના, કોઈ નથી.
એક જ છો?
હા, એટલે જ ને, એટલે તો તમને કીધું મેં.
બરાબર છે. મમ્મી પપ્પા?
કોઈ નથી, એટલે જ મેં તમને કીધું.
હે, મમ્મી પપ્પા નથી?
હા, એટલે જ કીધું કે હાલે, બીજું શું થાય હવે, એક મળી જાય છે.
એ તો છે, એ તો છે, એ તો છે.
હે? હા.
બરાબર છે. હું કામ શું કરો છો તમે?
હું ડ્રાઇવિંગ કરું, ટ્રેક્ટર હાંકું.
એમ, ટ્રેક્ટર.
હમ હમ.
હં હં. ઘરનું જ છે કે કોઈનું ચલાવો છો?
ના ના, હલાવું છું.
હા હા હા.
હા.
કેટલીક આવક કેટલી થાય?
18,000.
બરાબર છે. શું ફેરા શેના હોય તમારા ટ્રેક્ટરમાં?
એટલે આમ છૂટક છૂટક હોય, કોઈ જેસીબીમાં જાઉં,
અચ્છા અચ્છા અચ્છા.
કોઈને ઉપાડવાના હોય તો એમાં કોઈ છૂટક. પણ એમાં મહિને છે ને 18થી વધારે મળી જાય.
બરાબર છે. સમજાઈ ગયું.
એમાં કોઈના ફેરા નહીં હોય ને તો એ પૈસા આપને આવતા હોય ને એ વધારે મળી જાય.
બરાબર છે.
એટલે 25-30 હજાર જેવી કમાણી થાય એમ.
બરાબર છે. હે, બરાબર છે.
હમ હમ.
કેટલું ભણ્યા ગણ્યા કેટલું તમે?
ના, કાંઈ નથી હો.
હાવ 0 0
હા, કાંઈ નથી એટલે.
એવું છે? તો કેમ ગયા નહીં ભણવા?
હવે નાનપણથી તો ઓલું હતું એટલે કેમ જવું હવે, મજૂરી કામ જ હતું.
હે, તમે કેવડા હતા ઉંમરના મજૂરી કામે ચડી ગયા હતા?
હા, એટલે. હું રાજકોટ હતો, અનવર સિટી નથી મુનકા, હા, ત્યાં આયરનું ટ્રેક્ટર હલાવતો તો અહીં 17-18 વાળાનો હતો.
હમ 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 18 વર્ષે ભણવા થોડુંક જવાનું, આ તો નાનપણની વાત કરું છું તમને.
ના ના, નાનપણથી નહીં.
પેલું ભણતો હોય, બીજું ભણે, ત્રીજું ભણે એમ જાતો હોય ને.
ના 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 ના, તઈ નતા ગયા હતા, ખોટું.
હે, એવું છે, એવું છે.
હા, આપણે ઓલી. હા હા.
નકર 18 વર્ષ તો કઈ ભણવા બેહાડવાનું ન હોય.
ના ના, હું રાજકોટ 2-3 વાર ટ્રેક્ટર આવી હતું.
<laughs> હે, બરાબર છે,
હા હા.
સમજાઈ ગયું.
હમ.
બરાબર છે, બરાબર છે.
એવું હોય તો ક્યાંક.
એ તો કઈ વાંધો નહીં,
હા, ફોન કરજો કે હું.
ચાલુ રાખજો, ચાલુ રાખજો.
હા
હજી આપણે વાત અધૂરી છે, હું કમ્પ્લીટ પૂરી કરી લઉં ને વાત, બસ પછી ફોન રાખજો.
હા હા
પછી તમારું જામનગરમાં મકાન છે, ઘરના જ છે?
હા હા. ના ના, ઘરના નથી હો. હતા મારે ઘરના હતા, મારી ઘરવાળી બીમાર પડી ને એટલે ગુજરી ગયા કોરોનામાં, એમાં ખર્ચાઈ ગયો તો મારે વેચી નાખવા પડ્યા, સમજી ગયા.
હમ. હા હા હા. અરે અરે, એવું છે.
હા, દવાખાનામાં બધા આવેલા.
બરાબર છે, એવું છે. તમારા દીકરા દીકરી કેટલા?
ના, કાંઈ નથી એટલે.
તો કેટલો ટાઈમ તમારા ઘરના, તમારા ઘર સંસાર ચાલ્યો હતો?
ઘર સંસાર તો જાજો ટાઈમ થયેલો હતો, પણ એને છોકરા છે ને ખાવાની કોથરી હોય ને એ નહોતી.
હમ. ઓહો હો હો, એવું છે.
હા, એ હિસાબે.
અચ્છા, એટલે કઈ બાળકો છે જ નહીં તમારે.
ના ના, છે જ નહીં.
બરાબર છે, કોરોનામાં ગુજરી ગયા.
હા.
સમજાઈ ગયું, સમજાઈ ગયું.
હમ.
તો અત્યારે કઈ રીતે તમે ભાડે રહ્યો છો, કઈ રીતના રહ્યો છો?
હું અત્યારે તો ભાડે રહું છું.
હે, બરાબર છે,
હા. હા, તો એમ કે આપણે એવું ક્યાંક હોય તો થઈ જાય, ઘરનું લઈ લઈ શકીએ.
બરાબર. ખેતીવાડી છે કઈ?
ના, કાંઈ નથી હો. નાનપણથી જ મા બાપ ગુજરી ગયા છે.
હે,
હા, એટલે અમે હું નાનપણથી જ દુખી છું.
ઓહો હો હો.
હા, તો મેં તમને શું વાત કરી કે આપને હાલે હવે બીજું શું થાય હવે.
નહીં તો બરાબર છે.
બહારનું ખાવું,
હા, એ છે, એ છે, ઓલું ઘરનું મળે જમવાનું.
ઘરનું મળે એવું તો મળે જ નહીં, ભલે ગમે એવું આપણે બહારનું ખાતા હોય.
સાચી વાત છે.
હા, એટલે.
તમારો મોબાઈલ નંબર બોલો જી.
હા, આવ્યા એ તમારા.
હું બોલું છું.
હા હા. એટલે તમારે.
63567 75138.
હા. હમ.
બરાબર છે.
સમજાઈ ગયું, સમજાઈ ગયું. તો પછી તમારા મમ્મી પપ્પા તો નાનપણથી ગુજરી ગયા, તો તમે ઉછરા કઈ રીતે, કેના ભેગા તમે હતા?
હમ. હે?
તમારા મમ્મી પપ્પા તો નાનપણથી તમે કહો ગુજરી ગયા, તો તમે ઉછરા કેની ત્યાં?
મારા કાકા ભેરા હતા.
હે, અચ્છા, કાકાએ તમને સંભાળ્યા.
હા. હા, અત્યારે એ ગુજરી ગયા.
ઓહો, એવું છે, એવું છે, બરાબર છે.
હા. હા.
ધીમે બોલજો. તો તમારો મને એક ફોટો મોકલી આપજો.
હા.
અને તમે સુવાડિયા કોળી સમાજમાંથી છો, તો તમારે બીજા કોઈ સમાજ ચાલશે કે તમારે તમારા જ સમાજમાં જોઈએ છે?
ના, ગમે એ સમાજ હાલશે આપને.
એમ કોઈ પણ સમાજ ચાલશે.
હા. હા, કોઈ એટલે તો આ મોતીનું મેં તમને કીધું.
હે, બરાબર છે, બરાબર છે.
હા.
ખાસ કરીને ફ્રોડ કોલથી સાવધાન રહેજો. કોઈ ફ્રોડ કોલ આવે, કોઈ પૈસા ટકાની માગણી કરે તો ક્યાંય પૈસા ટકાનો કોઈ સાથે વ્યવહાર નહીં કરતા.
ના ના.
અને કોઈ છૂટાછેડા થઈ ગયા હોય, કોઈ વિધવા પાત્ર હોય, હારે કાંઈ છોકરા હોય કે એવું હોય તો હાલે ખરું?
હા હા, છોકરા આપણે હાચવી લે હું.
હે, બરાબર છે.
હા.
અત્યારે જે કાંઈ વાતચીત કરી છે એનો ઓડિયો યુટ્યુબ ઉપર આવશે, બરાબર?
હા હા.
અને આપણે ઓડિયો ક્યારેય પણ ડિલીટ કરતા નથી આપણી ચેનલથી, બરાબર ને?
હા હા. હમ.
ભલે ભલે, હાલો, કાંઈ વાંધો નહીં, આપણે તમારો ઓડિયો મૂકશું, બરાબર?
હા હા.
ભલે, કાંઈ વાંધો નહીં ભાઈ, તમારો ફોટો મોકલી આપજો મને.
હા, ફોટો હમણાં મોકલી આપું.
એ હા, મોકલી જ દો.
હા ભાઈ.
એ હા. આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.